તો મિત્રો તમે જોઈ શકો અત્યારે એને બધાએ પોતાના ફોનની ફ્લેશ લાઇટ અધર કરીને રાખી દીધા, જોઈ લો. મેળામાં તમે બધી રાઈડો જોઈ છે, પણ આ એક રાઈડ એને મિત્રો અલગ છે, તમે જુઓ. So hello to family, welcome back to my YouTube channel ને ફરી એકવાર તમારા બધાનું સ્વાગત છે મારા મસ્ત મજાના પાંગા જેવા વ્લોગમાં. તો મિત્રો આપણે સવારે તમને કીધું હતું કે આપણે એને રાત્રિનો મેળો તમને બતાવવાનો છે, અને ફાઇનલી મિત્રો અત્યારે આપણે પહોંચી ગયા રાત્રિના મેળામાં. તમે જોઈ શકો છો આપણે આવી ગયા છે Surendranagar ના રાત્રિના મેળામાં. તમે જોઈ શકો, જોઈ લ્યો, કાંઈ ન ઘટે હો મિત્રો. બાકી બાકાજી કી બોલાવાની છે તો જો ભાઈ મળી ગયા છે. તો ચાલો મિત્રો આપણે મેળા અંદર જઈને તમને મેળા અંદર જઈને બધી રાઈડોમાં આપણે એક્સપિરિયન્સ કરાવું અને એને ફૂલ બાકાજી કી બોલાવી દઈ. અને એકદમ એને તમે સેટેથી મેળો જોઈ લ્યો, કાંઈ ન ઘટે મિત્રો. જો લાઇટો એકદમ કેવી ફિટિંગ કરી એ ખાલી જુઓ તમે. મેળા અંદર જતા હતા ને એટલામાં આપણને મળી ગયા આપણા સબસ્ક્રાઈબર ને. તમે જોઈ શકો, તમને આપણા સબસ્ક્રાઈબર આરે મળાવું. જો મળી ગયા આપણા સબસ્ક્રાઈબર, જોઈ લ્યો. તો ચાલો મિત્રો આપણે મેળા અંદર જઈને મેળામાં એને તમને બધું મસ્ત મજાનું દેખાડું. અને મિત્રો આ બાજુ એને લોક ડાયરો હાલે જો. તો ચાલો આપણે એને પેલા મેળામાં આટો મારતા ને પછી તમને એને લોક ડાયરામાં આટો મારું. તો પેલા આપણે જાવી મેળામાં. ફાઇનલી મિત્રો મેળા અંદર આપણે એન્ટ્રી કરી લીધી ને તમને મસ્ત મજાનું ફજેત દેખાડું. તમે જો આખું લાઇટોથી ભરેલું જોઈ લ્યો, કાંઈ ન ઘટે હો મિત્રો. મેળામાં ફૂલ બાકાજી કી બોલાઈ દેવાની, પબ્લિક એકદમ તમે જોવો મિત્રો. આટલું પબ્લિક તો આપણે જડેશ્વરના મેળામાં નતું જોયું, એટલું પબ્લિક આપણે ઝાલાવાડ એટલે કે Surendranagar માં છે, તમે જુઓ. તો ચાલો અત્યારે આગળ જઈને તમને એને આગળ જઈને બધી રાઈડો ની બધું બતાવું. આગળ મિત્રો આપણે આવી ગયા અને તમે જોઈ શકો સામે એને આપણી સામે એને બ્રેક ડાન્સ ચાલુ થઈ ગયું, તમે જોઈ લો. અને એની બાજુમાં આપણે દિવસે જે ઓલી આડી ચકરી બતાવી હતી એ આડી ચકરી પણ એ. મિત્રો આપણે ઓલી શેરી મૂકીને આપણે બીજી શેરીમાં વ્યાયા અને તમે આયા પણ ટ્રાફિક જુઓ કેટલું ટ્રાફિક છે, ફૂલે ફૂલ ટ્રાફિક. અને મિત્રો આ મેળો તો ભૂકા કાઢ્યો. આપણે જે જડેશ્વરના મેળામાં ગયા હતા અહીંયા આટલું બધું ટ્રાફિક નતું, અહીંયા તો મિત્રો બહુ ટ્રાફિક છે, તમે જોઈ શકો છો. મિત્રો મેળામાં તમે બધી રાઈડો જોઈ છે, પણ આ એક રાઈડ એને મિત્રો અલગ છે, તમે જુઓ.
આપણે એને થેલાનું વજન ઉપાડી ઉપાડી થાકી ગયા હતા અને અત્યારે આપણે ગેટ પાસે આવીને તો અહીંયા ગૌશાળા છે, અહીંયા ગૌશાળામાં આપણે સો રૂપિયાનું દાન કરી નાખ્યું. અને જો આ ગૌશાળા એને આપણે મૂકી દીધા, જો આ ગૌશાળા આપણે એને આપણું બેગ મૂકી દીધું. અને મિત્રો તમે પણ અહીંયા આજુબાજુમાં આવો તો ગૌશાળાનું દાન કરજો. મેં તો સો રૂપિયાનું કર્યું અને બેગ મારું અહીંયા મૂકી દીધું. અને હવે આપણે મેળામાં જઈએ અને તમને મેળો બતાવું, જોઈ લ્યો. તો ચાલો મિત્રો આપણે મેળામાં જઈએ અને તમને મેળાની અંદર બધું બતાવું. મિત્રો બેગ મૂકીને આપણે આવી ગયા ત્રીજા નંબરની શેરીમાં, તમે જોઈ શકો. અને મિત્રો જ્યાં રાઈડ હોય ને વધારે રાઈડ, એ શેરીમાં જ વધારે ગરદી થાય, તમે જુઓ. બાકી આપણે જે અહીંયા આગળ હતા અહીંયા જરા પણ ગરદી નથી અને રાઈડ વાળી શેરીમાં આવ્યા તો અહીંયા નકરી ગરદી, તમે જુઓ. તો મિત્રો તમે જોઈ શકો આ એ રેન્જર રાઈડ, અને આ રેન્જર રાઈડમાં આપણે એકવાર બેહીએ હતા એ પણ જડેશ્વરના મેળામાં, અને એ વિડીયો ન જોયો હોય તો એકદમ આપણે લિંક આપી એ નીચે એ ડિસ્ક્રિપ્શનમાં જઈને જોઈ આવજો. અને એમાં એને આપણે ફૂલ બાકાજી બોલાવી અને આપણે એમાં ચેલેન્જ વિડીયો કર્યો હતો. જો આપણે એને અત્યારે આમાં જવું હોય તો જઈશું, નક્કી એને બાકી આગળ હેલા જઈએ અને તમને બીજું બધું બતાવો. તો તમે જોઈ શકો મિત્રો આ રેન્જર રાઈડ એને આખી આખી એને ઊંધી થઈ જાય જો. અને આનો આપણે વિડીયો એને જડેશ્વર મેળામાં ફ્રીમાં બેઠા હતા એ બનાવ્યો હોય તો ફટાફટ ન જોયો ને તો એ લિંક નીચે આપેલી છે, ફટાફટ જઈને જોઈ આવજો. મિત્રો આવી ગયા બંને શેરી ભેગી થાય અહીંયા અને તમને એને બે ફજત દેખાડું. તમે જો કેટલા લાઇટિંગ વાળા છે, જોઈ લ્યો, કાંઈ ન ઘટે હો મિત્રો. આ ફજત આપણા તરણેતરમાં આવે એટલે એને ભૂકા બોલાવી દે એવું ફજત છે. જો લાઇટિંગ ખાલી તમે એકદમ જોઈ લ્યો, કાંઈ ન ઘટે ને એવું લાઇટિંગ છે. તો ચાલો અત્યારે આપણે આગળ જઈને તમને બીજા ફજત ને એવું બધું બતાવું. જો મિત્રો તમે મોટા માટે તો બ્રેક ડાન્સ જોયું છે, પછી નાના માટે બ્રેક ડાન્સ જોયું તો હાલો તમને નાના માટે બ્રેક ડાન્સ દેખાડું, જોઈ લ્યો. આ એ કઈક નાના માટે બ્રેક ડાન્સ આવું કઈક છે, જોઈ લ્યો.
આપણે મેળામાં તો આંટો મારી લીધો હે અને હવે જવું હે ને આપણે જે સામે ડાયરો હાલે ને લોક ડાયરો, અહીંયા લઈ જો સામે એને મિત્રો લોક ડાયરો હાલે. અને આજ પાછું કોણ આવ્યું ખબર હે? કૌશિક ભરવાડ આવ્યો હે ને એ તો ફૂલ ડાયરા વાળો. અને તમે ચાલો અત્યારે આપણે અહીંયા જઈએ અને તમને અહીંયા બતાવું. આવી ગયો તો અત્યારે લોક ડાયરામાં અને અત્યારે જે ગાયક કલાકાર ગાય ને એ ગાયક કૌશિક ભરવાડ, તમે જોઈ શકો. જો અત્યારે જે ગાય ને એ કૌશિક ભરવાડ ગાય અને લાઈવ તમે સ્ક્રીનમાં જોઈ શકો. અને આપણને મળી ગયા ને આપણા બધા ફોલોઅર્સ, જો આપણને એના બધા ફોલોઅર્સ મળી ગયા, તમે જોઈ શકો. જ્યાં પણ આપણે મિત્રો જઈએ ને ત્યાં આપણને સબસ્ક્રાઇબ કરવા વાળા અને સપોર્ટ કરવા વાળા ઘણા લોકો મળે. તો ચાલો મિત્રો અત્યારે આપણે ઘડીક ડાયરાનો આનંદ લઈએ અને હવે પછી મળીએ.
રૂપાળો રંગ રેલિયો ઈરે જાવ ગમતું રે નથી.
તો મિત્રો અત્યારે આપણને મળી ગયા Surendranagar માં આપણા ફોલોઅર્સ ને. તમારું કયું ગામ?
વઢવાણ.
જો મિત્રો વઢવાણના ભાઈ અને એ બધા કે મને વિડીયોમાં લઈ લે, તો આપણે વીડિયો લેવા. તમે અહીંયા મેળામાં કેટલા સમયથી આવો?
અમે દસ વર્ષથી.
તો મિત્રો જો દસ વર્ષથી આ ભાઈ મેળામાં આવે અને તમે કેટલા સમયથી આવો?
હું ઘણા બાળપણથી આવું, જેદું સમજો તેદું અહીંયા જ આવું છું.
તો મિત્રો જો જેદુના સમજે ને તેદુના મેળામાં આવે. અને તમારું ગામ કયું?
વઢવાણ.
મિત્રો આ બધા રહ્યા ને વઢવાણના. તો મિત્રો તમે જોઈ શકો અત્યારે એને બધાએ પોતાના ફોન ની ફ્લેશ લાઇટ અધર કરીને રાખી દીધા, જોઈ લો. કાંઈ ન ઘટે મિત્રો, જે અત્યારે ગાય ને એ કૌશિક ભરવાડે. જો આપણને મિત્રો મોકો મળી ગયો કૌશિક ભરવાડને લાઈવ જોવાનો અને મિત્રોમાં ભૂકા બોલાવી દીધો. તો ચાલો અત્યારે ઘડીક આનંદ લઈ ડાયરાનો પછી મળીએ.
દ્વારિકામાં બેઠા કામણગારા, યશોદાજીના પ્યારા, માખણ ચોર નંદ ગોપાલા.
મિત્રો ડાયરાની મોજ આપણે કરી લીધી છે અને હવે ફરી પાછા જ આવી મેળામાં. અને મિત્રો હવે હે ને આપણે બેવું છે રાઈડમાં, એકાદી રાઈડમાં બેવું છે. તો ચાલો અત્યારે જ આવી મેળામાં અને ફરી પાછા એકાદ મેળામાં ચક્કર મારી અને તમને રાઈડમાં બતાવું. જો આપણે હે ને મારા ખ્યાલ મુજબ એને આપણે ચકડોળમાં જવું છે, તો ચાલો અત્યારે ફટાફટ ચકડોળ પાસે જઈએ અને ચકડોળમાં એકદમ બેવી. મિત્રો ચકડોળમાં તો બેવું છે પણ કયા ચકડોળમાં બેવું નહીં નક્કી નથી થતું. તમે બધા ફટાફટ કોમેન્ટ કરી નાખો. જો આપણે એને મારા ખ્યાલ મુજબ આ પેલા ચકડોળમાં બેવું છે, કારણ કે એમાં એને લાઇટો સારી થાય ને બેવાની મજા આવે એવું છે. અને જો ડ્રોન કેમેરો આપણા આગળ ઉડે છે, તો ચાલો ફટાફટ અત્યારે આપણે જઈએ ચકડોળમાં અને ચકડોળમાં બેવી. મિત્રો આપણે એને જો ઓલું સામે દેખાય ને ચકડોળ, જે ઓલું બીજા નંબરનું, એમાં આપણે બેહવા જવાનું હોય અને એ ચકડોળમાં બેસવું એટલે આખો મેળાનો નજારો બતાવે છે. તો ચાલો ફટાફટ આપણે એ ચકડોળમાં બેહવા જાવી અને તમને ઉપર થઈને આખો મેળાનો નજારો બતાવું. તો જો આપણે એની ચકડોળમાં બેહવા જાવ, તો ચાલો ફટાફટ આપણે એ ચકડોળમાં બેહવા જાવી. આપણે આયા હતા ચકડોળમાં બેવા, પણ આપણા બાઇક સારા નતા. આપણે જેવા ચકડોળ પાસે પગ્યા તો જો મેળો થવા માંડ્યો હોય બંધ ને લાઇટ બાઇટ બધું બંધ કરી નાખ્યું હોય અને પબ્લિક પણ હાવ ઓછું થઈ ગયું. જો હમણાં આપણે આયા ત્યારે કેવી ફૂલ ગર્દી હતી અને અત્યારે એને મિત્રો કાંઈ એટલે કાંઈ બહુ ગર્દી નથી. અને હમણાં જ્યારે આયા ત્યારે હાલ એવી જગ્યા નથી અને અત્યારે જો હાવ પટ થઈ ગયો અને આપણા બાઇક નતા હારા, અત્યારે ફજત થઈ ગયો બંધ. તો ચાલો મિત્રો અત્યારે ને હવે બે ત્રણ મિનિટ આપણે રખડી અને પછી મિત્રો જો હુવાનો મેર પડશે તો હુવા જઈશું, નકે પછી આપણે જઈશું રેલવે સ્ટેશને અને રેલવે સ્ટેશને જઈને પછી આપણે જવાનું સીધું રાજકોટ. તો ચાલો અત્યારે ફટાફટ ને ઘડીક આપણે બે ત્રણ મિનિટ આટા મારી અને પછી જઈએ રેલવે સ્ટેશન. આગળ આવીએ ને તો જો આગળ એ મિત્રો અહીંયા આપણે જે રમકડાના સ્ટોલ આવે ને સ્ટોલ એ, અને બાકી જો અહીંયા ટિકિટ ને એવું બધું છે અને જે એક જ સાઈડ એ મિત્રો બધું રમકડા ને એવું, એટલે એને કોઈને ગરદી પણ ન થાય. અને આ બાજુ મેળો જો અત્યારે બંધ થવા માંડ્યો. જો ફાઇનલી મિત્રો આપણે આવી ગયા એ મેળામાં રખડીને બારાને, જ્યાં આપણે બેગ મૂક્યું હતું. જો આપણું બેગ સહી સલામત છે અને આ ભાઈએ ને આપણું બેગ સાચવું હોય અને આપણે એને મિત્રો બેગને એને ગૌશાળામાં જે દાન કરવાનું આવે ને અહીંયા રાખ્યું હતું. અને ચાલો મિત્રો આપણે બેગ લઈને જાવી રેલવે સ્ટેશને અને રેલવે સ્ટેશને જઈને પછી આપણે જવાનું હોય રાજકોટ. તો અત્યારે ફટાફટ પહોંચી હવે રેલવે સ્ટેશને અને જોવી આપણી ટ્રેન છે કે નહીં. જો નહીં હોય તો થોડી ઘણી લેટ થાય તો અહીંયા બેહવું પડશે અને વિડીયો એડિટ કરવાનો, તો ફટાફટ આપણે જાવી રેલવે સ્ટેશન. મિત્રો અત્યારે જે આપણે બેગ રાખ્યું હતું ને એ બેગ આપણે લઈ લીધું છે અને આપણે જો આ ગૌશાળા રહે ને અહીંયા બેગ રાખ્યું હતું. અને મિત્રો આ ભાઈ જ્યાં ને એ મુસ્લિમ ધર્મના છે, છતાં પણ એને મિત્રો આપણા હિન્દુ ધર્મનું કામ કરે. મિત્રો આવા લોકો માટે લાઈક શેર સબસ્ક્રાઈબ તો કરવું પડે. જો આ ભાઈ રહ્યા મુસ્લિમ સમાજના છે, છતાં પણ આપણા હિન્દુ સમાજ માટે એને કામ કરે. જો તો ચાલો મળી. તો ચાલો મિત્રો અત્યારે ફટાફટ આપણે જાવી. ફાઇનલી મિત્રો તમે જોઈ શકો છો અત્યારે મેળામાં હે ને પબ્લિક હાવે હાવ ઘટી ગયું. જો અત્યારે કાંઈ એટલે કાંઈ પબ્લિક નહીં અને બધું બંધ થવા માંડ્યું છે. તો ચાલો અત્યારે ફટાફટ એને તમને આગળ બતાવું. જો અત્યારે આ બે રાઈડું ચાલુ, એક આ બાજુ ફજત ચાલુ છે, બાકી એને બધું બધું બંધ થઈ ગયું. જો તો ચાલો ફટાફટ હવે આપણે આગળ મળીએ. ફાઇનલી મિત્રો આપણને મળી ગયા ત્રણ ત્રણ ફોલોવર્સ. જો એક સાથે ત્રણ ત્રણ ફોલોવર મળી ગયા છે. કયું ગામ ભાઈબંધ?
ગામ અહીંયા તે એસી ફૂટ.
એસી ફૂટ રોડ.
હા.
તો મિત્રો પ્રોપર આ બધા એને Surendranagar ના છે. ફાઇનલી મિત્રો મેળો થઈ ગયો પૂરો, આપણે બે પણ લઈ લીધો ને મિત્રો બધા એને જે એને મેળો ચાલુ હોય ને ત્યારે ગુલ્ફી ખાતા હોય, અને આપણે એને મિત્રો મેળો પૂરો થાય ને પછી ગુલ્ફી ખાવા વાળા. આપણે જેમ કે જડેશ્વર મેળામાં ઘરે જતા હતા ને ત્યારે જ ગુલ્ફી ખાધી હતી, અને અત્યારે પણ આપણે ગુલ્ફી લઈ લીધી અને ચાલો ખાઈએ. મજા આવે મિત્રો જડે જડે ખાવાની. તો ચાલો ફટાફટ જાવી રેલવે સ્ટેશન હવે. તો ફાઇનલી મિત્રો અત્યારે આપણે જાવી ઘરે અને તમે એને લાસ્ટ વાર મેળો જોઈ લ્યો. જો આવો કાંઈક મેળો હતો. અને મિત્રો Surendranagar ના મેળામાં કોણ કોણ આવ્યું હતું ને એ ફટાફટ એક કોમેન્ટ કરી નાખજો. અને હવે મિત્રો આપણે જાવી રેલવે સ્ટેશન, રેલવે સ્ટેશનેથી જવાનું આપણે સીધું રાજકોટ જવાનું છે, અને રાજકોટ પણ તમને એને મેળો કરાવવાનો છે. તો ચાલો ફટાફટ આપણે જાવી રેલવે સ્ટેશન અને રેલવે સ્ટેશને જાવી અને પછી એને રાજકોટની ટિકિટ બુક કરાવીને સીધા મળીએ રાજકોટ. ફાઇનલી મિત્રો રિક્ષા આપણે કરી લીધી છે અને અત્યારે જવાનું છે આપણે જંકશન, એટલે કે Surendranagar આપણે રેલવે સ્ટેશન છે અહીંયા જવાનું છે. અને રેલવે સ્ટેશને આપણી જે ટ્રેન આવવાની એ આપણે ટ્રેનની ટિકિટ કઢાવી અને થોડી ઘણી રાહ જોઈને પછી એને મિત્રો આપણે પોગી રાજકોટ. રાજકોટ છે ને આપણે હવે નેક્સ્ટ વિડીયોમાં રાજકોટનો મેળો બતાવવાનો છે. તો ચાલો અત્યારે આપણે જાવી રેલવે સ્ટેશન. ફાઇનલી મિત્રો રિક્ષા કરાવીને આપણે પહોંચી ગયા Surendranagar જંકશન, એટલે કે રેલવે સ્ટેશન તમે જોઈ શકો. અને મિત્રો આ બાજુ ધ્વજ લહેરાય જો. અને ચાલો મિત્રો આપણે અંદર જઈએ અને અંદર જઈને હેને આપણે ટ્રેનની ટિકિટ કઢાવી અને પૂછી કે ટ્રેન કેટલા વાગ્યાની છે. જો કે હજી મારે હે ને અહીંથી સીધું જવાનું છે રાજકોટ, અને અંદર જઈને આપણે પૂછી કે કેટલા વાગ્યાની ટ્રેન છે. તો ફટાફટ અત્યારે આપણે જઈએ અને ટિકિટ કઢાવી લેવી, અને જો વેટિંગ કરવાનું થશે તો વેટ કરવું પડશે. તો ચાલો ફટાફટ આપણે અંદર જઈએ અને હેને ટિકિટ કઢાવી લેવી. મિત્રો આપણા બાઇક એને એટલા બધા સારા છે ને કે મિત્રો અત્યારે એને પંદર મિનિટમાં જ આપણી ટ્રેન આવવાની અને આપણે ટાઈમો ટાઈમ એને વીઆઈ રેલવે સ્ટેશને જો આપણે ટિકિટ કઢાવી લીધી અને ટ્રેન આવે પછી આપણે જઈએ રાજકોટ ને રાજકોટ જઈને તમને હે ને મસ્ત મજાનો બીજો મેળો દેખાડું. તો આપણે એને પંદર વીસ મિનિટની રાહ જોઈએ અને આપણી ટ્રેન આવે, આપણી ટ્રેન આવે પછી જઈએ આપણે રાજકોટ. તો let's continue. Finally મિત્રો રાજકોટ જવાવાળી ટ્રેન આપણી આવી ગઈ અને તમે જોઈ શકો આપણે આ ટ્રેનમાં જવાનું. મિત્રો આપણે આ ટ્રેનમાં જવાનું હોય તો ચાલો ફટાફટ આપણે ટ્રેનમાં બેસી જાવી અને હે ને પોગી રાજકોટ.
ફાઇનલી મિત્રો ટ્રેનમાં આપણે ચડી ગયા છે અને અત્યારે આપણે જવાનું હવે સીધું રાજકોટ, અને રાજકોટ જઈને હવે મળીએ, કારણ કે હવે લાંબો સફર થવાનો છે. તો ચાલો ફટાફટ હવે આપણે રાજકોટ મળીએ. ફાઇનલી મિત્રો પહોંચી ગયા છે રાજકોટ ને પૂરી અઢી કલાક થઈ ગઈ મિત્રો. આપણે નીકળ્યા હતા દોઢ વાગે અને અત્યારે વાગી ગયા ચાર. મિત્રો તમે વિચાર કરો, અને જો આ બધા એને મિત્રો દ્વારકા જવા વાળા છે અને કેવા જો ચડવા હાટે ને દોડે છે, ધક્કા મૂકી કરે ને જો કોકને લાગી જાય તો. તો ફાઇનલી મિત્રો રાજકોટના રેલવે સ્ટેશન બહાર આપણે નીકળી ગયા છે અને તમે જોઈ શકો કાંઈક રાજકોટનું રેલવે સ્ટેશન આવું હોય અને અહીંયા પણ ધ્વજ લહેરાઈ નાખ્યો છે. અને મિત્રો અત્યારે આપણે જવાનું છે નાવા, તો ફટાફટ એને નાઈને રેડી થઈ જાય અને પછી તમને કાલના વિડીયોમાં છે ને મેળો બતાવું. તો હવે મિત્રો આ વિડીયોને આપણે અહીંયા જ પૂરો કરી નાખી. તો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી નાખજો અને ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને બાજુમાં ઓલું બેલ આઇકન આપ્યું એ દબાઈ દેજો, જેથી કરીને મારો સૌથી નવો વિડીયો તમારી પાસે પહોંચે. અને હવે મળીએ એક નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.